નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે કોબી, કાંદા, બટાકા, રીંગણા અને મરચાં લઈ શકો છો. એક તપેલીમાં 1 કપ ચોખા લઈ લો. 1 કપ અડદની દાળ લઈ લો. 1 કપ ચણાની દાળ લઈ લો. 1 કપ મગની દાળ લઈ લો. અડધો કપ તુવેરની દાળ લઈ લો. આ બધાને ચોખ્ખા પાણીથી ધોઈ નાખો. એક કુકરમાં તેલ લઈ લો. તેલ ગરમ થઈ જાય પછી તેમાં વઘારનો સામાન નાખો, જેમ કે રાઈ, આખું જીરું અને હળદર. પછી તેમાં કચુંબર કરેલ શાકભાજી નાખો. પછી મીઠું ઉમેરો, હળદર ઉમેરો, જીરું ઉમેરો, થોડો ગરમ મસાલો નાખો. પછી તેમાં સાફ કરેલ કઠોળની દાળ નાખો. 2 ગ્લાસ જેટલું પાણી પણ નાખો. પછી તેમાં મરચું નાખો સ્વાદ પ્રમાણે. પછી કુકરને બંધ કરીને 5 સીટી થવા દો. વાહ, તમારી રસાવાળી સ્વાદિષ્ટ ખીચડી તૈયાર છે. તમને ચોક્કસ મજા આવશે.